બ્રહ્માજીના મનની અંદર વિચાર આવ્યો કે લાવ, આ મારા હૃદયમાં શું તાલાવેલી લાગી? જે મારા અને તમારા મનની અંદર ઈચ્છાઓ જાગે છે એ બધી કામદેવના બાણ દ્વારા લાગે છે. અમુક પ્રકારના કામદેવના બાણ આપણા હૃદયમાં સીધા જન્મથી વાગેલા હોય. જેમ કે ભગવાને આપણને જન્મ આપ્યો પછી આપણને અમુક પ્રકારની બુદ્ધિગમતા જન્મથી લાગી જાય. જેમ કે રડવું એ કામદેવે આપેલું બાણ છે. બાળકને જન્મ થાય પછી એને રડવાનું ક્યારેય કોઈ શીખાડતું નથી. આ ભગવાન બ્રહ્માએ કામદેવને જે બાણ આપ્યું છે એ બાણ એણે આપણને માતાના ઉદરમાં જ માર્યું છે. એટલે રડવાનું કામદેવે એની મેળાએ શીખવાડી દીધું. કોઈ બાળકને જન્મ થાય અને પછી આપણે સાંભળ્યું કે એને રડતા શીખવાડવું પડ્યું? ના, એને કોઈ દિવસ કહેવું ન પડે કે તારે આમ રડવાનું, એ રડતા એની મેળાએ આવડી જ જાય. પછી કોઈ બાળક ન રડે તો આપણે એને તાપલી મારીને રડાવીએ, પણ શીખાડતા નથી. એ તો રડવાનું એની મેળાએ એને આવડી જાય. બીજી ભેટ ભગવાન તરફથી આપણને મળી ભૂખ. બાળકને અંદરથી ભૂખ લાગે અને બાળકને ભૂખ લાગે એટલે બાળક માના સ્તનનું પાન કરે, એટલે એ બાળકને ભૂખ લાગી છે એવું એને કહેવું ન પડે, એ બાળક માને સ્તનપાન કરવા જ લાગે. આ ભૂખ લાગવી એ કંઈ કોઈના હાથની વાત નથી. આપણે કંઈ કે જમી લ્યો તો જમી લઈએ, તો આપણે કંઈ ભૂખ લાગી હોય તો જમી લઈએ, ન ભૂખ લાગે તો કે ભૂખ લગાડવી એ આપણા હાથની વાત નથી, એવી કોઈ દવા બની નથી. ભગવાનની ઈચ્છા ન હોય તો આપણને ભૂખ પણ લાગે નહીં. એટલે બીજી ભેટ ભગવાને આપી ભૂખ. ત્રીજી ભેટ આપી ભગવાને ઊંઘ. બાળકનો જન્મ થાય પછી એને કેમ સૂઈ જવું ને એ પણ આપણે શીખાડવું ન પડે. એ બાળકને ભગવાન તરફથી મળેલી ભેટ છે, એ બાળક એની મેળાએ સૂઈ જ જાય છે. એને કંઈ કહેવું ન પડે કે તને હવે નીંદર આવી, નીંદર આવે એટલે બાળક ઊંઘ કરવા જ લાગે. આ ત્રીજી ભેટ છે. ચોથી ભેટ છે હાસ્ય. હસવું એ કંઈ શીખવાડવું ન પડે બાળકને. તમે જોયું હશે કે એકાદ મહિનાનું બાળક હજી એને કોઈ જાતની ગતાગમ ન હોય છતાં પણ નીંદરમાં એ બાળક હસતું હોય, તો એ કોણે શીખવાડ્યું? આપણે તો હજી એક મહિનાનું બાળક છે, એને ક્યારેય શીખવાડ્યું તો નથી, પણ એ ભગવાન પાસેથી ભેટ મેળવીને આવ્યો છે. ચોથી ભેટ મળી હાસ્ય. પાંચમી ભેટ મળી ડર, બીક, ભય. ક્યારેક નીંદરમાં સૂતું હોય તો બાળક રડી પડે, ડરી જાય, ઓચિંતાની ચીસ પાડી ઉઠે. તો એને ક્યારેય આપણે શીખવાડ્યું છે કે ડર હોય, આવો ડર, આવી રીતે ડરવાનું? ના, એ ડરવાનું એની મેળાએ એને આવડી જ જાય. તો એ પણ ભગવાનની મળેલી ભેટ છે. પછી બતાવ્યું ચાહના. ચાહના એટલે લાગણી.
લાગણી કેમ રાખવી? બાળક જેમ જેમ મોટું થતું જાય ને તેમ તેમ ભગવાનની મળેલી આ ભેટ એને કામ આવતી જાય. બાળક એના પિતાને, એની માને એટલી રીતે વળગી પડે કે જાણે અંદરથી લાગણીના તાર છૂટે. તો એ ચાહના, લાગણી, પછી વાસના, ઈચ્છાઓ. બાળક જેમ જેમ મોટું થતું જાય તેમ તેમ કોઈને કોઈ વસ્તુ પડી હોય તો એને હાથ લંબાવતો જાય લેવા માટે, પકડવા માટે. શું કામ? તો કે એને ઈચ્છા થાય છે કે આમ કરું. તો આ ઈચ્છા એ પણ ભગવાનની ભેટ છે. અને છેલ્લે આઠમી ભેટ મળી છે ક્રોધ, નફરત. આ ક્રોધ પણ ભગવાનની ભેટ છે. તમે જોજો, બાળકને આપણે ગુસ્સો કરતા શીખવાડ્યું નથી, પણ છતાંય બાળક એની મેળાએ ગુસ્સો તો કરે છે, ચીડાય તો છે. ક્રોધ ભગવાનની ભેટ છે. એટલે ક્રોધને પણ આપણા મહાપુરુષોએ એમ કીધું કે ક્યારેય મારી ન નાખવો. શું કામ? ક્રોધ મરતોય નથી, યાદ રાખજો. ક્રોધ ભગવાનની ભેટ છે, પણ જ્યાં સુધી એ ક્રોધ એની સીમામાં હોય, એની મર્યાદામાં હોય, ત્યાં સુધી જ એ સારી વાત છે. પણ જ્યારે ક્રોધ એની સીમા અને મર્યાદા ઓળંગી ચૂકે એટલે એ ક્રોધ મારા અને તમારા માટે એક દૂષણ અને દોષ અથવા તો કુટેવ સાબિત થાય. જેમ રસોડાની અંદર એક છરી હોય, રસોડાની અંદર એક છરી હોય, પણ આપણો કાયદો ના પાડે કે ઘરમાં શસ્ત્ર પરવાનગી વગર રાખી ન શકો તમે, એનું લાયસન્સ જોઈએ. તો આપણા ઘરમાં શસ્ત્ર તો છે, છરી તો બધાયના ઘરમાં છે, કોઈનું ઘર છરી વિનાનું તો નથી. તમારા રસોડામાં છરી તો જોઈએ જ શાક સમારવા માટે. પણ એ છરી તમારા રસોડામાં છે તો ક્યારેય કોઈ અધિકારી તમારા ઘરે આવી અને તમને દંડ કરતા નથી કે આ છરી શું કામ આટલી બધી છે. એને ખબર છે કે આ રસોડામાં છે અને હોય જ. પણ એ જ છરી લઈ અને જો આપણા દીકરાઓ બજારમાં નીકળી પડે તો તરત જ આપણો કાયદો એની વિરુદ્ધમાં છે કે નહીં, આ એની રસોડાની મર્યાદામાં છે ત્યાં સુધી બરાબર છે. એટલે ક્રોધ પણ જીવનમાં જરૂરી હોય છે. ક્રોધની પણ એટલી નફરત ન કરવી જોઈએ કે અત્યંત ક્રોધ. આ ક્રોધ જ્યારે અયોગ્ય જગ્યાએ થાય, અયોગ્ય સમયે થાય ત્યારે ખોટું છે. પણ ક્રોધ કોઈ યોગ્ય જગ્યાએ હોય, યોગ્ય સમયે થતો હોય તો ભગવાનની ભેટ છે. દુશ્મનોનો સામનો કરવા માટે જે સરહદ ઉપર આપણા સૈનિકો હાથમાં શસ્ત્ર લઈને ઊભા છે ને, એ જ્યારે દુશ્મનો હુમલો કરે ત્યારે કંઈ સામે દોડીને એમ માથે હાથ ફેરવવા ન જાય કે અરે રે મારો બાપલ્યો આવ્યો, આવ આવ મારો દીકરો ભેટી પડો, આવું કરે? એને ત્યાં ક્રોધ કરવો પડે. અને જ્યારે દુશ્મનો હુમલો કરે એનો સામનો કરવા માટે જનૂન જોઈએ. કોઈ ચોરી કરે, કોઈ જુગારના અડ્ડામાં પકડાય તો આપણા પોલીસ અધિકારી એને પકડીને લઈ જાય, પછી કાંઈ એને માથે હાથ ફેરવીને વહાલથી એમ નથી કહેતા કે બોલ જોઈ દીકરા, સાચું કે તો તે ચોરી કરી છે કે નહીં. તો ત્યાં એને તો ક્રોધ કરવો પડે અને બે ફટાકા પડે ત્યારે એ બોલવા માંડે. એને જનૂનની જરૂર પડી, ક્રોધની જરૂર પડી. શું કામ? પહેલાંની પાસે સત્ય બોલાવવા માટે. તો ક્રોધ પણ ભગવાનની ભેટ છે.